બે છે મારા માટે.
બેન, તમારી બેન અવગણના થાય તમારી, શું કહેશો બેન?
હા. પણ લાગણી આટલી બધી ચેનલ છે, તમારી વ્યક્ત કરી દો બેન.
બેન, તમારે બેન, તમારી અવગણના થાય છે કે શું છે બેન?
વારંવાર
બેન, તમે ભાવુક થઈ ગયા છો, દેખાય છે બેન તમારી આંખમાં.
સાચે હું તમને માફ કરો મને, તમારો બધાનો સાથ સહકાર છે, પણ ક્યાંક ને ક્યાંક હું અત્યારે ના, ડરમાં નથી, પણ હું મારી બે દિવસમાં હું મારી તૈયારી કરીને હું તમને બધાને
બેન, તમે ડરમાં છો કોઈ તમને? બેન, તમને
મારામાં એક કાયમી કહેવત રહેલી છે, જે કરે એ ભરે. એટલે આમાં મારે ક્યાંય પડવું નથી.
એટલે તમે માનો છો કે માનો છો કે એવું?
કદાચ હું આમાં પડવા માગતી નથી.
રાજકોટ ભાજપમાં અત્યારે અંદરો અંદરનો વિખવાદ જે છે ચરમસીમા પર છે. એટલે એક મહિલા નેતા આવે છે, મીડિયા સામે રડે છે ને એવું કહે છે કે મારા જ પક્ષના નેતાઓ મારી છબી ખરાબ કરવા માંગે છે. આ પહેલીવાર ભારતીય જનતા પાર્ટીમાં બન્યું હોય એવું નથી. આની પહેલાં પણ અનેકવાર નેતાઓ મીડિયા સામે આવીને એવું કહે કે મારા જ પક્ષના બીજા નેતા મારી સાથે આવું કરી રહ્યા છે. એ બેન કોણ છે? તો ત્યાંના નગરપાલિકાના શાસક પક્ષના મુખ્ય નેતા છે લીલુબેન જાદવ એમનું નામ છે. થોડા સમય પહેલાં એમની ખૂબ ચર્ચાઓ એટલે થઈ હતી કારણ કે અંબાજી મંદિરમાં એ સરકારી વાહન લઈને ગયા હોય અને એના પછી એમના જે ડ્રાઈવર છે એમને બધાને છૂટા કરી દેવામાં આવ્યા હોય. હવે જ્યારે રાજકોટમાં અમિત શાહ આવવાના છે ત્યારે લીલુબેન આજે એક કાર્યક્રમમાં હતા. કાર્યક્રમમાં ભાનુબેન બાબરિયા પણ હતા અને કાર્યક્રમ પૂર્ણ થયા પછી મીડિયા સમક્ષ આવી અને ભાવુક થઈ ગયા, રડવા લાગ્યા કે મારા પક્ષના નેતાઓ મારી છબી ખરાબ કરવા માંગે છે, મારા જેટલા ડ્રાઈવરો હતા એ બધાને છૂટા કરી દેવામાં આવ્યા છે, મારા વિશે ખોટી વાતો ફેલાવી રહ્યા છે, અમિત શાહને મળવા માટે મેં સમય પણ માંગ્યો છે. એક મહિલા નેતા જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં છે અને એ એવું કહી રહ્યા છે કે મારા પક્ષના નેતાઓ મારી છબી ખરાબ કરવા માંગે છે, તો એ નેતાઓ કોણ છે? અમિત શાહ પાસે જ્યારે અપોઇન્ટમેન્ટ માંગી છે ત્યારે શું વાત કરવાના છે? આ ઘટના બન્યા પછી તરત જ જ્યારે ભારતીય જનતા પાર્ટીના બીજા જેટલા પણ નેતા છે એ બધાની પ્રતિક્રિયા લેવામાં આવી તો બધા એવું કહ્યું કે અમારે આ વિષય પર કંઈ બોલવું જ નથી. મેયરની પ્રતિક્રિયા લેવામાં આવી તો મેયર કહે છે કે હું આ વિષય પર કંઈ બોલવા જ માંગતી નથી. એક પછી એક આવતી પ્રતિક્રિયા એવું બતાવે છે કે કંઈક તો ખાટું મોડું ત્યાં થઈ રહ્યું છે, કોઈ બોલવા માટે તૈયાર નથી. લીલુબેને અત્યારે જે પ્રતિક્રિયા આપી છે, ભારતીય જનતા પાર્ટીના કયા નેતાની એ વાત કરી રહ્યા છે, કોણ એમની છબી ખરાબ કરવાનો પ્રયાસ કરી રહ્યો છે અને મીડિયા સામે એ રડ્યા કેમ, એ જુઓ તમે.
એટલે હું તમને બધાને શાંતિથી મીડિયાના મિત્રોને હું કહીશ બધું, પણ અત્યારે હું કોઈ કહેવા માંગતી નથી. તમે એ બદલ મને માફ કરજો.
બેન, અન્યાય થાય છે એવું કઈ છે?
બેન, અન્યાય ભાજપમાં અન્યાય છે એ વાત સાચી છે? મહિલાઓ સાથે, મહિલાઓ સાથેનો અન્યાય.
એમાં અત્યારે હું કોઈ કોમેન્ટ નહીં કરી શકું, સોરી.
બેન, મોટો આરોપ છે કારણ કે મહિલાઓ સાથે અન્યાય થાય છે.
સો ટકા સો ટકા હું તમારી બધાયની હારે છું, પણ અત્યારે તમારી લાગણી
મહિલા મોરચા દ્વારા જે છે એ વ્યક્ત કરી દો, જે હોય લાગણી વ્યક્ત કરો.
બેન, મીડિયા તમારી સાથે જ છે બેન, મીડિયા તમારી સાથે જ છે બેન, જે હોય તમે કહો બેન.
બેન, અન્યાય થાય લાગણી જે છે.
સો
બેન, કોઈનો ડર રાખ્યા વગર કહો બેન, મીડિયા તમારી સાથે છે બેન.
લાગણી જે છે એ વ્યક્ત કરો.
અત્યારે હું કઈ નહીં કહું.
બેન, તમે ભાવુક થઈ ગયા છો, જે હોય તમે કહો બેન.
બેન કાંઈ બેન, તમારી આંખોમાં દેખાઈ આવે છે કે જે વસ્તુ છે, જે જે રીતના તમારી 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 સાથે જે ઘટના બની છે અમને પણ ખ્યાલ છે, પરંતુ રિયલમાં એક વખત તમારે તો બોલવું જ પડશે, શું હકીકત છે?
જે આપની લાગણી છે, આટલી બધી ચેનલ વાળા છે. હા, જે જે છે
હું કહીશ પણ અત્યારે નહીં, પ્લીઝ.
પણ બેન તમે બેન તમારે
હા, સો ટકા હું સો ટકા બધાને
સમય માંગ્યો છે બેન, એટલું કયો, સમય માંગ્યો છે આપણે, સમય માંગ્યો છે, હા નાનો જવાબ દો.
બેન તમે સમય માંગ્યો છે કે નહીં બેન?
એમાં પણ હું અત્યારે નહીં કહીશ, એમાં પણ
બેન હકીકત શું છે?
હા ને ના બે છે મારા માટે.
બેન તમારી બેન અવગણના થાય તમારી શું કહેશો બેન?
પણ લાગણી આટલી બધી ચેનલ છે તમારી, વ્યક્ત કરી દો બેન.
બેન તમારે રજૂ બેન તમારી અવગણના થાય છે કે શું છે બેન? બેન તમે ભાવુક થઈ ગયા છો, દેખાય છે બેન તમારી આંખમાં.
સાચે હું તમને માફ કરો, મને તમારો બધાનો સાથ સહકાર છે, પણ ક્યાંક ને ક્યાંક હું અત્યારે ના ડરમાં નથી, પણ હું મારી બે દિવસમાં હું મારી તૈયારી કરીને હું તમને બધાને
બેન તમે ડરમાં છો, કોઈ તમને
બેન, તમને હેરાન કરવામાં આવે.
બેન, બીનાબેન આચાર્ય સાથે તમારું સંકલન થયું, તમારી વાત લઈને બીનાબેન બિહાર પહોંચ્યા હતા, બિહારમાં તેઓ હતા, શું ચર્ચા થઈ, શું સંકલનમાં શું વાત થઈ હતી બીનાબેન સાથે તમારી?
બેન, ખાલી એટલું કયો બેન, ખાલી આપનો આપ એટલું કહી દો, સમય માંગ્યો છે બેન.
થઈ છે વાત, પણ અત્યારે હું એનું કંઈ નહીં કરું.
બેન આપણે બેન આપે
કઈ રીતે આપને કઈ
બેન, સમય
ગૃહમંત્રીનો ટાઈમ માંગ્યો છે,
રીતના
માંગ્યો છે આપે,
અમિતભાઈનો સમય માંગ્યો છે બેન.
ખાલી આ નાનો જવાબ દઈ દો બેન, સમય માંગ્યો છે રાષ્ટ્રીય કોઈ નેતાઓનો સમય?
અમિતભાઈ શાહનો સમય માંગ્યો છે બેન તમે? બેન બીના બીનાબેન થ્રુ તમે અમિતભાઈનો સમય માંગ્યો છે બેન?
બેન, જે જે પાર્ટીમાં અન્યાય થઈ રહ્યો છે આને લઈને શું કહેશો? આપની લાગણી આપે વ્યક્ત કરી હતી, આપના ડ્રાઈવરને કાઢી મૂકવામાં આવ્યા. જે પ્રકારે જે પાર્ટીના કાર્યક્રમોમાં જે ડેકોરમ જળવાવું જોઈએ જળવાતું નથી, શું કહેશો આને લઈને? આવું એકવાર નથી થયું, અનેક વખત થયું છે.
હા, એ વાત સાચી છે કે મારા ગાડીમાં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો, એની લડતમાં ક્યાંક હું અટવાઈ ગઈ છું ને એમાં હું અત્યારે હું જે કરું છું એ મને ખબર નથી કે હું કઈ બાજુ જઈ રહી છું, પણ મારે મને ગરીબ માણસને ન્યાય મળે એમાં મારા પ્રયત્ન છે,
બેન તમને કઈ રીતે હેરાન કરવામાં
બોલે
એ પ્રયત્ન હું કરી રહી છું.
બેન, એ પણ સાચા માણસનો અવાજ ઉઠાવી રહ્યા છો
ક્યાંક ને ક્યાંક
બેનને બોલવા દો, હા બેન બોલો.
એટલા માટે તમને હેરાન કરવામાં આવે.
હા બોલો બેન, તમે તમારી લાગણી વ્યક્ત કરો.
હા, બસ એ મારા પ્રયત્ન છે કે કોઈને કોઈ અન્યાય થઈ રહ્યો છે તો એમાં ક્યાંક ને ક્યાંક મારી પણ માથે મીડિયાના મિત્રોએ કાંઈ પણ સારું સાસ્તું બધું લખ્યું છે, તો એ ક્યાંક મને પણ દુઃખ છે કે આ ન થવું જોઈએ. હું તમારા માધ્યમથી કહું છું કે આટલી હદ સુધી ન લખવું જોઈએ.
બેન તમે
હું ન્યાય માગતી હતી, ગરીબ માણસોનો ન્યાય લેવા ગઈ હતી, પણ આ ખોટું સાચું તો એના માટે પણ હું તમને કહું છું બધાને કે સુખામણ કોઈના ઈશારે લખાવતું હોય તો હું એમ કહું કે પત્રકાર મિત્રો મને કહે, મને
કોઈના ઈશારે લખાવાતું હોય બેન?
બેન
જાણ પણ નથી કરી કે બેન તમારો આ વિષય આવ્યો છે ને આટલી હદ સુધી લખ્યું છે, તો ક્યાંક ને ક્યાંક મને પણ તકલીફ પડે છે.
બેન તમે સોમનાથ ગયા હતા, બેન તમે સોમનાથ ગયા હતા વિજયભાઈના કાર્યક્રમમાં હાજર રહ્યા, એટલા એના કારણે તમને નિશાન બનાવતા હોય એવું લાગે છે તમને?
એક તો એ વસ્તુમાં મને ક્યાંય તમે જોઈ લ્યો કે સોમનાથ ને દ્વારકા ને અંબાજી એ કેમ ભેગું થાય, તમે જોવો ને કેવી રીતના કરું, જોઈ લેજો મારી લોકો, હું ના નથી પાડતી કોઈ, પણ એ ક્યાંક ને ક્યાંક ખોટું
બરાબર બરાબર. કોના ઈશારે થતું હોય એવું લાગે છે?
બેન તમને કોઈ ઉપર શંકા છે?
છે. કોઈ પણ વસ્તુમાં મારે લે ક્યાંક મને થઈ રહ્યું છે, તો એમાં હું તમને નહીં કહી શકું અત્યારે.
બેન, બેન ખાલી એટલું કયો,
બેન, આરએમસીમાં ષડયંત્ર થાય છે.
બેન, આગામી સમય આગામી સમયમાં ખુલાસા કરશો એવી વાત સાચી?
જાત્રા કરવા જાવી જાત્રા કરવા જાવી એ કોઈ બહુ મોટું કૌભાંડ નથી. જાત્રા કરવા જાવી એ કોઈ બહુ મોટું કૌભાંડ નથી બેન. આપ તો જાત્રા કરવા માટે ગયા હતા, આપ શું કહેવા માંગશો અને એને લઈને આટલા બધા સમ
હું જાત્રા કરવા નથી ગઈ, હું ગાંધીનગર મારા કામ અર્થે ગઈ હતી ને પૂનમ હતી તો ત્યાંથી હું મારા પરિવાર સાથે ગઈ હતી
નહીં બીજા જે
એટલે બેન,
અંબાજી.
ખોટી રીતે દર્શાવવામાં એવું લાગે છે
એ સો ટકા હું તમને ના નથી પાડતી કે હું અંબાજી ગઈ હતી, પણ આ સોમનાથ ને આ ઓલું ને ઓલું જે લખ્યું છે એ ક્યાંક મારા માટે ખબર નહીં.
હા, એ જ વાત.
કોઈના ઈશારે
બેન બેન
હું શું કહું?
તમારી છબી ખરડાવાય છે બેન, કોઈના?
હા
બેન, ષડયંત્ર ક્યાંય છે આરએમસીમાં થાય છે?
પાર્ટીમાં રજૂઆત બેન, પાર્ટીમાં રજૂઆત કરી છે આપે જે આ જે આ તમારી સાથે અન્યાય થઈ રહ્યો છે એને લઈને?
હા, કઈ રીતે મેં કઈ રીતે.
લીલુબેનનું જે પ્રકરણ છે, પહેલાં એ કે ડ્રાઈવરની ફાળવણી બાબતમાં મેયર વિભાગની અંદર ડ્રાઈવરની ફાળવણી થતી નથી અને ડ્રાઈવરની ફાળવણી છે ફાયર વિભાગને વહીવટીતંત્ર દ્વારા થતી હોય છે. એટલે ડ્રાઈવર બાબતમાં જે કાંઈ ઇસ્યુ છે એ મારી સામે પણ આવ્યા છે, પણ ડ્રાઈવર કોની ગાડીમાં કોને બેસાડવા એ ફાયર વિભાગ નક્કી કરતું હોય છે. એટલે આ સ્પષ્ટપણે કહું છું કે ડ્રાઈવરની ફાળવણી બાબતે જે પણ ઇસ્યુ થયા છે તો મારા વિભાગની અંદર એ આવતું નથી. એટલે લીલુબેને મને ક્યારેય એવી ફરિયાદ કરેલી નથી કે મેયર તરીકે અથવા એક બેન તરીકે મારી વેદના હું એને કહું. એટલે લીલુબેન મારી પાસે ક્યારેય આવ્યા નથી.
બેન, બેન તમે મેયર છો, સાથે સાથે એક લેડીઝ પણ છો. કોણ છે તમને પણ ખ્યાલ છે, તમે પણ આ ષડયંત્રનો ભોગ બનેલા છો. જ્યારે તમે ફરવા માટે ગયા હતા ત્યારે તમે ક્યાં ડીઝલ પુરાવ્યું, ક્યાં કપડાં સુકાવ્યા, તમારા તમામ ફોટો આવતા હતા. તેવી જ રીતે હવે લીલુબેન એમ કહે છે કે મારા વિરુદ્ધ ષડયંત્ર દાખલ થયું છે.
હું પ્રયાગના કુંભની અંદર ગઈ હતી ત્યારે છાપાની અંદર ને પ્રેસ મીડિયાવાળાએ ખૂબ છાપેલું અને ખૂબ મારું જે કર્યું ષડયંત્રપૂર્વકનું. પેલા બે રૂપિયાનો ભાવ છે જ નહીં. ફાયર વિભાગની અંદર જ્યારે હું આ પ્રયાગની અંદર ગઈ ત્યારે મેં કમિશનર સાહેબનો હુકમ લઈને હું ગઈ છું. જ્યારે બહાર જવાનું થતું હોય ત્યારે આ હુકમનું નિવેદન, એની કોપી પણ મારી સાથે હતી. સ્પષ્ટ વાત હતી કે આવ્યા પછી જેટલું ભાડું થશે એટલું ચૂકવણું કરી દેવામાં આવશે, એ પણ મેં ચૂકવી દીધું હતું.
પણ છતાં પણ બેન, તમારી બદનામી થઈ એની પાછળ કોઈ જવાબદાર છે? એ જ વ્યક્તિ પાછું હવે લીલુબેનની પાછળ પડશે.
હું આમાં ક્યાંય પડવા માગતી નથી. મારામાં એક કાયમી કહેવત રહેલી છે, જે કરે એ ભરે. એટલે આમાં મારે ક્યાંય પડવું નથી.
એટલે તમે માનો છો કે માનો છો કે એવું
કદાચ હું આમાં પડવા માગતી નથી કે પ્રયાગ વખતે જેને પણ છાપ્યું છે બે રૂપિયા ભાવ હતો જ નથી ને હજી પણ છાપે છે. હું કોઈ પ્રેસ મીડિયાનું નામ લેતી નથી અને કોઈ ન્યૂઝપેપરનું પણ નામ લેતી નથી, પણ હજી સુધી છપાય છે કે બે રૂપિયા લઈને બેન જલસા કરવા ગયા હતા, તો પૂરી માહિતી છે નહીં, બે રૂપિયાનો ભાવ જ નથી.
બેન?
જેટલા પણ ડ્રાઈવરો છે અથવા તો પદાધિકારીઓની ગાડી છે, એના લોગબુક જાહેર કરશો તમે?
એ કોર્પોરેશનનો પ્રશ્ન છે, એ સંગઠનના વડા તરીકે એ કોર્પોરેશનની બાબત છે, એટલે કોર્પોરેશનને મારે એ વાત કરવી પડે, એનો જવાબ હું નહીં આપી શકું.
મીડિયા મીડિયા સમક્ષ લીલુબેને નિવેદન
આપ્યું એ પહેલા તમે અમને સમજાવતા હતા બે પાંચ મિનિટ સુધી.
હું એમને સમજાવતો નહોતો. પહેલી વાત તો એ એ મારી સાથે અમારી રૂટીન જે પક્ષની વાત હોય કે અમારે જે પખવાડિયું ઉજવવાનું છે એ બાબતની વાત કરવા આવ્યા હતા અને એમણે મીડિયા સાથે વાત કરવી કે નહીં એ મને ખબર પણ નહોતી ત્યારે. પછી આપ સૌની સાથે એની વાત થઈ અને પછી મીડિયા દ્વારા મને પણ એ ફૂટેજ મળ્યા એટલે મને ખબર પડી.
માધવભાઈ, વિજયભાઈના શાહે પત્ર લખવામાં આવ્યો છે.
અમિતભાઈને પત્ર લખ્યો છે, પત્ર લખ્યો છે અમિતભાઈ શાહ.
અમિતભાઈને પત્ર લખ્યો છે એ મેં વર્તમાન પત્રો દ્વારા વાંચ્યું. મેં એમને હજી પૂછ્યું નથી. હું એમની સાથે આજે ચર્ચા કરી અને જાણવાનો છું કે પત્ર લખ્યો છે તો પેલા શહેર અધ્યક્ષ તરીકે એમણે મારી સાથે વાત કરવી જોઈએ, ત્યારબાદ એ પત્ર લખે. પણ પત્ર લખ્યો છે એવું કન્ફર્મ મારી પાસે માહિતી નથી.